30 જૂનના રોજ ઉત્તરાખંડના પવિત્ર ધામ કેદારનાથ ખાતે બનેલી દુર્ઘટનામાં કરણજી ઠાકોર સહિત તેમના ત્રણ મિત્રોએ સ્થળ પર જ પ્રાણ ગુમાવ્યા હતા. આ મિત્રો તીર્થયાત્રા માટે કેદારનાથ ગયા હતા, પરંતુ યાત્રા દરમિયાન બનેલી આકસ્મિક ઘટનાએ બધાને શોકમાં મૂકી દીધા. મૃતકોમાં કરણજી ઠાકોર તથા તેમના સાથે ગયેલા બીજા ત્રણ દોસ્તોનો સમાવેશ થાય છે. સ્થાનિક પોલીસ અને બચાવ ટીમોએ તાત્કાલિક કાર્યવાહી કરી હતી, છતાં દુર્ઘટના એટલી ભયાનક હતી કે સ્થળ પર જ ચારેયના મોત નીપજ્યા હતા. આ અકસ્માતથી કરણજી ઠાકોરના પરિવાર પર ભારે દુઃખનું વાદળ છવાઈ ગયું છે. તેમની પત્ની કાજલબેન ઠાકોર અને નાનકડો દીકરો દિવ્યાંશ આ ઘટના પછી એકલા પડ્યા છે. ખાસ કરીને આજે જ્યારે સમગ્ર દેશ રક્ષાબંધનનો તહેવાર ઉજવી રહ્યો છે, ત્યારે આ પરિવાર માટે આ દિવસ જીવનનો સૌથી કઠિન અને દુઃખદ તહેવાર બની ગયો છે. દુર્ઘટના બાદથી ઠાકોર ફેમિલી વ્લોગના દર્શકો અને કરણજીના ચાહકો સતત કાજલબેનને કોમેન્ટ્સ અને સંદેશાઓ દ્વારા દિલાસો આપી રહ્યા છે. લોકો તેમને હિંમત રાખવા માટે આશ્વાસન આપે છે અને આ દુઃખમાં તેમના સાથે હોવાની લાગણી વ્યક્ત કરે છે. ગામ અને આસપાસના વિસ્તારમાં શોકની લાગણી છવાઈ ગઈ છે. સગા સંબંધી તથા ગામલોકો દુઃખની આ ઘડીમાં પરિવારને સાંત્વના આપવા પહોંચ્યા છે. સૌએ ઈશ્વરને પ્રાર્થના કરી કે કરણજીની આત્માને શાંતિ મળે અને પરિવારને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે.